સેવાસી વિસ્તારમાં આવેલ ડીકેથલોન ખાતેથી સન્ડે ઓન સાયકલનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા પોલીસ વડાએ લીલી ઝંડી બતાવી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 117માં મન કી બાત એપિસોડમાં ફિટ ઇન્ડિયા કેમ્પેન હેઠળ સન્ડે ઓન સાયકલ અભિયાનની શરૂઆત કરેલ હોય, જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલે સન્ડે ઓન સાયકલની શરૂઆત લીલી ઝંડી બતાવી કરી હતી. સેવાસી વિસ્તારમાં આવેલ ડીકેથલોન ખાતેથી આ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં જિલ્લા પોલીસ વડા, પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ દ્વારા લીલી ઝંડી બતાવી આજે સાયકલ જે છે તે સાયકલોને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ સન્ડે ઓન સાયકલમાં પોલીસ અધિકારીઓ તથા જે શહેરીજનો છે તે પણ જોડાયા હતા.
માનનીય વડાપ્રધાન સાહેબે પોતાના 117વા મનની બાતની અંદર સન્ડે ઓન સાયકલ તરીકે આ અભિયાન ચાલુ કર્યું છે. તે ફિટ ઇન્ડિયાના કેમ્પેન હેઠળ ચાલુ થયું છે. આજે વડોદરાની અંદર આ ડેકેથોલોન કોમ્પ્લેક્સથી આ સાયકલનું કાર્યક્રમ ચાલુ કરવામાં આવ્યા હતા. વિવિધ સાયકલિંગ ગ્રુપ્સ અને પ્રજાજનો પોલીસ સાથે આ સાયકલ સન્ડે ઓન સાયકલની અંદર એમને ભાગ લીધું છે. તકરીબન 12 કિલોમીટર જેટલું આ સાયકલિંગનું રૂટ બધા લોકો સાથે આજે ફરવાનું લાભ મળ્યું છે અને માનનીય વડાપ્રધાન સાહેબના ઓબેસિટી મુક્ત ભારત અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટની અંદર આ એક પ્રોગ્રામ યોજાયો છે અને આની ટેગલાઇન હેઠળ "ફિટનેસ કા રોજ ડોઝ આધા ઘંટા રોઝ" હેઠળથી હું તમામ લોકોને અપીલ કરું છું કે આપ પોતપોતાની ફિટનેસ અને પોતાના પરિવારની ફિટનેસ ઉપર ધ્યાન રાખો. નાની મોટી જો એક્ટિવિટીઝ છે, સાયકલિંગ હોય, રનિંગ હોય, નાનું મોટું વેટ ટ્રેનિંગ હોય કે કોઈની ઉંમર વધારે હોય તો સામાન્ય વોકિંગથી પણ ફિટનેસ અચીવ કરી શકાય છે. તે બાબતના ધ્યાન રાખીને આપ બધા લોકો આ મુવમેન્ટની સાથે જોડાઓ.